હળવદની રાજો દરજી સ્કૂલ ખાતે ઓપન રાખડી સ્પર્ધા બે હજાર ચોવીસનું ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓને ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર કાઢવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રુપ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન દરમિયાન ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓમાંથી વેસ્ટમાંથી બેસ્ટ, સારામાંથી સારી પાંચ રાખડીનું પાંચ જજની ટીમ દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ તમામ પાંચેય વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે સાથે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપી ઉત્સાહ વધાર્યા હતા. આ આયોજન દરમિયાન ડીવી પરખાણી શાળાની નેવુંથી વધુ વિદ્યાર્થીઓ તેમજ અન્ય શાળાઓની દસથી વધુ વિદ્યાર્થીઓએ કુલ મળી સોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ્રુપના સંસ્થાપક વિશાલ જયસ્વાલ, પ્રમુખ અરવિંદ દરજી, ઉપપ્રમુખ પ્રકાશભાઈ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન અરવિંદ પાટડિયા, ગ્રુપના સભ્ય સચિનભાઈ દરજી, હેમાંગભાઈ દક્ષિણી સહિતના હાજર રહ્યા હતા. સાથે સાથે જજ તરીકે ગીતાબેન પટેલ, પારુલબેન પારીખ જોડાણ જોડાયા હતા. Bechar Rajput, T V eighteen news, Halvad.